અમદાવાદ-ઇન્દોર હાઇવે દાહોદના જાલત નજીક ભયંકર અકસ્માત સર્જાયો. ચાર ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત, એક કન્ટેનરમાં ભરેલો હતો દારૂનો જથ્થો. જાલત નજીક એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક પછી એક ચાર ટ્રકો એકબીજા સાથે અથડાઈ હતી, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ-ઇન્દોર હાઇવે પર દાહોદના જાલત નજીક ભયંકર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે ત્રીજા ટ્રકના ચાલકે બે ટ્રક વચ્ચે થયેલા અકસ્માતના ટ્રક ચાલકને બહાર કાઢવા માટે ટ્રક ઊભી રાખી હતી. તે દરમિયાન ચોથા ટ્રકે તેને ધડાકાભેર ટક્કર મારી હતી, જેથી આ અકસ્માતમાં એક વ્યક્તિને ઈજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતના બનાવમાં એક ટ્રક કન્ટેનરમાં દારૂનો જથ્થો ભરેલો હોવાનું પણ સામે આવ્યું છે. અકસ્માતની જાણ થતાં ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો. ત્યારબાદ અકસ્માતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અમદાવાદ-ઇન્દોર હાઈવે ઉપર કતવારાથી આગળ આવતા દાહોદ તરફ જતા અવંતિકા હોટલની બાજુમાં ટ્રકની પાછળ બીજો ટ્રકનો અકસ્માત થતા બે ટ્રક અથડાયા હતા અને એક ટ્રક છે થોડો રોડની અંદર ઘૂસી ગયો હતો, એના કારણે થોડો ટ્રાફિક જામ જેવું થયું છે. હાલમાં અવંતિકા હોટલમાં ટ્રકની બાજુમાં જે સ્પેસ છે ત્યાંથી રસ્તો કરાવીને વાહનની મુવમેન્ટ સ્મૂથલી શરૂ કરવામાં આવી છે અને આગળથી ડાયવર્ઝનની કામગીરી પણ આ ચાલુ છે. એનએચએની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને એની ક્રેન પણ 5એક મિનિટમાં પહોંચવામાં છે, તો ક્રેન દ્વારા વચ્ચે ટ્રક જે પડ્યા છે એમને હટાવી અને વાહન વ્યવહાર છે પૂર્વવત કરવામાં ટૂંક સમયમાં આવશે.